વાહ ચલો, મસ્ત લાગો તમે ખુરશી પર હો.
રેડી.
ખુરશી પર તો પણ મસ્ત લાગો.
આઈ ગયો, આખો આઈ ગયો, આખો લીધો અહીં.
તો આપણે પહેલા વહેલા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આ બાજુ આપણે બધો માલ ગોઠવવાનું ચાલુ જોઈ લો. અને આ બાજુ આપણા કરણસિંહ.
જય માતાજી મિત્રો, ઘણા દિવસથી તમને અમે વ્લોગમાં જણાવતા તો બંધ કર્યું.
ચાલુ હે.
ઘણા દિવસથી તમને અમે વ્લોગમાં જણાવતા કે અમારે છે નવું ઓપનિંગ, નવું ઓપનિંગ. તો આજે ફાઇનલી બીજ આવી ગઈ છે અને બીજના દિવસે અમારે કપડાનું ઓપનિંગ છે. તો એ વાત ઉપર મારી એચકે ઓફિશિયલ પાર્ટનરને સબસ્ક્રાઈબ કરજો.
તો અમારી વિપુલની ચેનલમાં મિસ્ટર ટીંગુ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં. અને આ છે અમારા જોર બાપો, દુકાનેથી વય આવ્યા છે. મને એટલી તો ખબર છે કે અરે દુકાન હું નહીં મિલીને તો નહીં આવ્યા હોય.
દુકાન
ગોલીના પપ્પા,
અને ગોલીના પપ્પા.
વધાઈને આયા હો,
હા,
ગોલીના પપ્પા.
દુકાન વધાઈને આયા.
કોઈ બહાર નહીં આવ્યા માતાના?
ના, માતાના કોઈ નહીં, વધાઈને આયા.
સારું હેડો તો. ના છે આપણા કિરણભાઈ, આપણા રાધેભાઈ.
જય માતાજી.
વિડીયો ચાલુ એટલે થોડી શાંતિ રાખો ને, એમ કહું.
ના, અમે તો કોઈ બોલ્યા જ નહીં બીજું.
એટલે કોઈક હા એટલે સારું જ બોલો એ તો અમને ખબર હે,
અમે સારું બોલો છો, તમારો લોક આગળ જાય. તમે હા, અમે જે બોલતા હોય ને એ તમારે બહુ વિચાર, ઊંડો વિચાર કરી લેવાનો કે જણ બાપાની જે બોલતા હોય ને એ બહુ ઊંચો વિચાર કરવાનો કે કોક આપણા માટે સારું કહેતા હોય.
અમે તો ના પાડે. તો જય માતાજી. આપણે એસપી શોપિંગમાં જે કપડાની ગ્રાન્ડ ઓપનિંગ કરવાનું હતું એની શરૂઆત થઈ ગઈ છે અને ટૂંક જ સમયની અંદર આપણે રિબિન બાંધી અને ગ્રાન્ડ ઓપનિંગ કરવાનું છે. તો એ માટે આપણે જઈશું થોડી ખરીદી શોપિંગની બહાર.
ગલે में દાદી है, ગલે में.
ગરમી તો અમે નહીં થતું.
આપણા ઘર મજબૂત આવ્યો.
આખી દુકાન બતાવી દે.
ચાનો ઓર્ડર આલી દેવાનો.
ચાનો ઓર્ડર આલી દેવાનો.
તો જય માતાજી. આપણે મસ્ત ટાઈમસર ઓપનિંગ થઈ ગયું છે અને આ બાજુ દુકાન નહીં, એસપી શોપિંગ મોલ છે. હવે આપણે જઈએ એસપી બાઇકના શોરૂમનું ઓપનિંગ.
એસપી શોપિંગની મુલાકાત જરૂર કરજો. દિવાળી પર બધાને ખરીદી હોય કરવાની છે અને બધા કપડા બ્રાન્ડ મળી રહે અને એ પણ વ્યાજબી ભાવે.
અને 30% ધમાકા ઓફર છે દિવાળી.
હા.
હેડો હવે આપણે.
તો જય માતાજી મિત્રો, આપણે એસબી ઈ બાઇકનું તો મુહૂર્ત કરેલું જ હતું, પણ આપણે આ શોરૂમ નવો બનાવ્યો હ, એટલે આપણે ફરીથી ઓપનિંગ કરીએ. અને તમામ અમારા ચાહક મિત્રોને એકવાર અમારા એસબી એ બાઇકના શોરૂમ ઉપર ભાવભર્યું આમંત્રણ હે, તો એક વખત જરૂરથી મુલાકાત લેજો. જય માતાજી. ચાલો હવે જઈએ આપણે. લાવજો પેલું લાવી દો. રૂ નહીં, રૂ નહીં લાવી દો ભાઈ. નિલેશ છે, નિલેશ, નિલેશ.
હા, તો આપણે વડીલે પણ ઈ બાઇક લઈ લીધું છે, તો વડીલ પણ ઈ બાઇકના ડ્રાઈવર થઈ ગયા છે. અમે ઘણીવાર આખરે જોયા છે. હા, આવું જ છે. હા, આવો કલર, આવો કલર.
એટલે સહેજ ખરી શાંતિભાઈ બેહારો ભાઈ.